નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઉમરગામથી હું ઉદય રાવલ. ઉમરગામ તાલુકામાં હવે સત્તાવાર ચોમાસું પૂર્ણ થવા જઈ રહ્યું છે, ત્યારે ધારાસભ્ય રમણભાઈ પાટકર વિકાસ કામોના આયોજન અને ગ્રામ પંચાયત વિસ્તારના પ્રશ્નોને લઈ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. કેટલીક ગ્રામ પંચાયતોમાં તેઓએ મુલાકાત કરી ત્યાંના સરપંચો અને સભ્યો સાથે બેઠક યોજી વિકાસ કામો અંગેની રૂપરેખા તૈયાર કરી ત્યાંના પ્રશ્નોના નિરાકરણ માટે વિસ્તૃત ચર્ચા હાથ ધરી હતી. તો આપણે જાણીશું રમણભાઈ પાટકર પાસેથી તેઓની રણનીતિ.
નમસ્કાર. ગઈકાલે હવે ઉમરગામ તાલુકાના ત્રેપન ગામ પૈકી નવ ગામોની અંદર રાઉન્ડ અપ કર્યો, જે અમારા સરપંચો પોતાના વોર્ડની અંદર પંચાયતના ચૂંટાયેલા સભ્ય સાથે કેટલી વખત કામો કર્યા છે, કયા કયા લોકોના કામો પડતર છે તેની વિગતવાર અમે નોંધ લીધી છે. અને અમે જોયું કે નવ ગામોની અંદર જ્યારે અમારો રાઉન્ડ અપ થયો ત્યારે કોઈ પણ જગ્યા ઉપર વિવાદિત મુદ્દો અમારી પાસે આવ્યો નથી. વિકાસની અંદર કામોની અંદર સરપંચો સક્રિય રીતે કામ કરી રહ્યા છે, પરંતુ તાલુકા પંચાયત થોડી નિષ્ક્રિય છે. અને એ તાલુકા પંચાયતની અંદર આજે કારોબારી એ પણ સામાન્ય સભા છે, એમાં અમે એમાં મુદ્દાઓ ચર્ચા કરીશું. અમારા બધાનો વિકાસ મુદ્દે દસ ઓક્ટોબર એટલે કે દશેરાના દિવસથી તમામ કામો ચાલુ કરવાનું આયોજન છે. અને એ કામો જે અત્યારે અમારા સત્તરસો જેટલા કામો વિવિધ યોજનાના પડતર છે, એ કામો સમયસર સમય મર્યાદામાં ન થાય, ગુણવત્તા ના થાય, કોઈ પણ જાતની કોઈ પણ ફરિયાદ રજૂઆત ન કરી શકે એ પ્રકારના કામો થાય અને એમાં ભ્રષ્ટાચાર નીલ હોય, કોઈ પણ જાતનો ભ્રષ્ટાચાર નહીં, એ બાબતની ચિંતા પર આજે અમે કરવાના છે. એટલે આજની આ અમારી મિટિંગ ખૂબ જ મહત્વની છે અને સમય મર્યાદા અંદર જાગૃતિ લાવી અને કામ દસ ઓક્ટોબરથી ચાલુ થાય તેનું પ્લાનિંગ.
ઉમરગામ સ્થિત એવરેસ્ટ મસાલા કંપનીના નવા પ્લાન્ટનું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું. ઉમરગામ સ્થિત એવરેસ્ટ કંપની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વોકલ ફોર લોકલના મંત્રને અનુસરી સ્થાનિકોને રોજગાર આપી રહી છે. કંપની મેક ઇન ઇન્ડિયાના કોન્સેપ્ટને અનુસરી રહી છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન પ્રમુખ નરેશ બાંઠિયાએ એવરેસ્ટ પરિવારને નવા પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે શુભકામના પાઠવી હતી.
नमस्कार उमरगाम वासियों, मैं संजय भाई शाह और एवरेस्ट की एंटायर टीम को बहुत बहुत ढेर सारी बधाइयाँ देता हूँ। ये उमरगांव के लिए बहुत बड़ी गौरव की बात है कि उमरगांव में इंडिया की बिगेस्ट स्पाइस फैक्ट्री खुली है, तो उसके लिए हम उमरगांव वासी एवरेस्ट टीम को बहुत बहुत धन्यवाद देते हैं। और उससे भी बड़ी बात कि हमारे प्रिय प्रधानमंत्री जी नरेंद्र मोदी जी ने उनकी वर्चुअल ओपनिंग की, तो हम पूरे उमरगांव की इंडस्ट्री की तरफ से उनको बहुत सारा बेस्ट विशेष देते हैं और आने वाले समय में उमरगांव का नाम और आगे बढ़े, उसके लिए हम यही भगवान से प्रार्थना करते हैं। जय हिंद, thank you.
Ahmedabad Mumbai national highway number અડતાલીસની બિસ્માર હાલતથી ટ્રાન્સપોર્ટરોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. હાઈવે ઓથોરિટી દ્વારા સુવિધા વિના તોતિંગ ટેક્સ વસૂલાતો હોવાના આક્ષેપો સાથે ટ્રાન્સપોર્ટરોએ રોષ ઠાલવ્યો હતો. આગામી સમયમાં ટોલટેક્સમાં વધારાની હિલચાલને ધ્યાને લઈ વાપી ટ્રાન્સપોર્ટરોએ વિરોધ દર્શાવ્યો હતો. વાપી ટ્રાન્સપોર્ટ એસોસિએશન સાથે પચીસો જેટલા ટ્રક ટ્રાન્સપોર્ટર જોડાયેલા છે. નેશનલ હાઈવે નંબર અડતાલીસની બિસ્માર હાલતને કારણે ટ્રાન્સપોર્ટરો આર્થિક નુકસાન વેઠી રહ્યા છે અને તેથી જ તેઓ સંભવિત ટોલટેક્સના વધારાનો વિરોધ કરી રહ્યા છે.
ये सरकार का निर्णय।
जो संख्या थी वो दस गुना हो गई। सरकार का ध्यान ना आम पब्लिक की तरफ है। बॉम्बे से दिल्ली तक पूरा रोड।
અને ખાસ કરીને એવું છે કે અત્યારે જે બે મહિનાથી હાઈવેની જે પરિસ્થિતિ છે, હાઈવે પર રોડ દેખાતા નથી, ખાડા એટલા બધા છે કે રોજ બે ચાર ગાડીઓના ટાયરો ઉડે છે, તૂટે છે અને પ્લસમાં જે અકસ્માત થાય છે અને જાનહાનિ થાય છે એ અલગથી. તો અમારી સરકારશ્રી અને એનએચઆઈના જે અધિકારી છે એને એક નમ્ર અપીલ છે કે ભાઈ, પહેલાં રોડ તમે બરોબર બનાવો અને પછી ટોલ વસૂલો. ટોલનું ભારણ અમારા પર ન નાખે અને અત્યારે પહેલાં રોડ બનાવે. હાઈવે ઓથોરિટીને ખરેખર કહેવા જેવું છે, એજન્સીઓ રોજ પૈસા લે છે છતાં પણ રોજ નવા ખાડા હોય.
જે નેશનલ હાઈવે અડતાલીસ પર જે ચાર ટોલ નાકા પર આવતીકાલથી જે વધારો આવી રહ્યો છે તેનો સખત અમે વિરોધ નોંધાવીએ છીએ. એનું કારણ એ છે, એક તો રોડની કન્ડિશન એટલી બધી ખરાબ છે કે રોડ અને ખાડા બે સરખા જ છે. ખરેખર પરિસ્થિતિ એવી છે કે ટ્રકોના અને ટેમ્પોના અને પ્રાઇવેટ જે નાના વ્હીકલ હોય એને વારંવાર નુકસાન થઈ રહ્યું છે. પાટા તૂટે, ગાડીઓ સમયસર ન પહોંચે અને ભયંકર નુકસાન થઈ રહ્યું છે, જેની કમર તૂટી ગઈ છે ટ્રાન્સપોર્ટરોની. માટે આ ભાવ વધારાનો અમે વિરોધ નોંધાવીએ છીએ. એનું કારણ એક જ.
દેશના ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડ ત્રણ દિવસની સંઘ પ્રદેશ દમણ દીવ અને દાદરાનગર હવેલીની મુલાકાતે છે. દમણના જમ્પોર બીચ ઉપર એક વિશાળ પક્ષીઘરનું ઉપરાષ્ટ્રપતિ જગદીશ ધનખડના હસ્તે લોકાર્પણ કરાયું હતું. લોકાર્પણ પ્રસંગે થ્રીડીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ અને દમણ દીવ સાંસદ ઉમેશભાઈ પટેલ, દમણ નગરપાલિકા પ્રમુખ અસ્મિત દમણિયા સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અંદાજે ત્રણ હેક્ટર કરતાં વધુ વિસ્તારમાં રૂપિયા બાર કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા પક્ષીઘરમાં વિશ્વના પાંચ ખંડોના વિવિધ દેશોમાંથી છસો જેટલા વિદેશી પક્ષીઓ રાખવામાં આવ્યા છે. દમણ જમ્પોર બીચનું પક્ષીઘર દેશનું સૌથી મોટું પક્ષીઘર માનવામાં આવે છે. લોકાર્પણ પ્રસંગે ઉપસ્થિત દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ અને દમણ નગરપાલિકા પ્રમુખ અસ્મિત દમણિયાએ પ્રતિક્રિયા આપી હતી.
એકચ્યુઅલમાં જે અમારા મહામહિમ આપણા દેશના અ, ઉપરાષ્ટ્રપતિ જે દમણના અને દીવના દૌરા પર છે, તે દમણ દીવ માટે એક સન્માનની વાત છે. આજે તમારા માધ્યમથી હું પ્રથમ તો અ, મહામહિમ ઉપરાષ્ટ્રપતિજીનો આભાર વ્યક્ત કરું છું કે તેમણે એમના કિંમતી શેડ્યુલમાંથી સમય દમણ દીવ માટે કાઢ્યો છે. એમનું સ્વાગત બી કરીએ છીએ, એમનું અભિનંદન કરીએ છીએ કે તેઓ અમારી દમણની ધરતી પર છે.
અને સાથે સાથે એમના દ્વારા જે આ પક્ષીઘરનું અનાવરણ કરાયું છે એ પક્ષીઘર ખૂબ જ સરસ છે અને એનાથી પર્યટન ક્ષેત્રે ખૂબ જ ફાયદો થશે. તમે જાણો છો કે બાળકોને ફરવા માટે અને એન્ટરટેન માટે ખૂબ જ ઓછી વ્યવસ્થાઓ દમણમાં અને દીવમાં કહી શકાય, તેવામાં આ પક્ષીઘર બાળકોને ખૂબ જ આકર્ષિત કરશે, એન્ટરટેન કરશે અને પ્રવાસન ક્ષેત્રે ખૂબ જ મોટો ફાયદો થશે.
Shri વાઇસ પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા આવ્યા હતા અને ઇવન દમણમાં એવિયરીનું ઇનોગ્રેશન કર્યું.
આ.
બહુ બધા ઇનોગ્રેશન છે, ત્રણ દિવસની ટૂર છે અને it is one of the biggest in India, biggest in Asia, કારણ કે તમે જશો અંદર તો ચિડિયાઓ ઉડશે અને નોટ ઇન્ડિયાની, આખા વર્લ્ડમાં એવી કોઈ ચિડિયા નહીં હશે જે નહીં આવશે. થોડું ડેન્સ થતાં ઓર વાર લાગશે, જંગલ થતાં તો ઓર બી બર્ડ્સ આવશે, મેટિંગ થશે ને વધારે બર્ડ્સ આવશે. પણ અમને જે બી બર્ડ્સ છે, ક્વોલિટી બર્ડ્સ છે અને બચ્ચાઓને ખાસ કરીને, પેરેન્ટ્સોને તો મજા આવશે જ, પણ બચ્ચાઓ તો બહુ ક્રેઝી થઈ જશે, કારણ કે એ લોકોએ કભી એ બર્ડ્સ જોયા નહીં હશે. જ્યારે પાસથી જોઈને અલગ અલગ કલર્સના અલગ અલગ બચ્ચાઓ જોઈને ખુશ થશે, એ લોકોની ચહેરા પર સ્માઇલ અલગ જ રહેશે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.